હેલો મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાંભળો, તમે પોતે એક અદ્ભુત શક્તિ છો. તમારી અંદર છુપાયેલું રહસ્ય તમને આજ સુધી સમજાયું નથી. તમને લાગે છે કે તમે નબળા છો, ફાટેલી લાગણી, પરંતુ સત્ય તદ્દન વિપરીત છે. વાસ્તવમાં તમારી અંદર એક ગુપ્ત સ્ત્રોત છુપાયેલો છે જેના વિશે તમે જાણતા પણ નથી. અને આ જ કારણ છે કે આજે તમે તમારી જાતને નાનો સમજીને થાકેલા અને ચૂપ બેઠા છો. પરંતુ આજે હું તમને પડકાર આપું છું. આગામી 60 સેકન્ડમાં હું તમને ફક્ત એક જ શબ્દ કહેવા જઈ રહ્યો છું જે તમારા જીવનની દરેક સમસ્યાને માત્ર 60 મિનિટમાં બદલવાની શક્તિ ધરાવે છે. મારા પર વિશ્વાસ કરો, જો તમે આ રહસ્યને જાણ્યા વિના અહીંથી જશો, તો તમે તમારા બાકીના જીવન માટે સોના જેવી તમારી સૌથી મોટી શક્તિ ગુમાવશો. અને ધ્યાનમાં રાખો કે આ વિડિયો તમારી પાસે માતા રાણીની કૃપાથી આવ્યો છે, તો હાથ જોડીને નમસ્કાર કરો અને વિડિયો લાઇક કરો અને બેસી જાઓ, કારણ કે તમે આગળ જે સાંભળવા જઈ રહ્યા છો તે તમારા જીવનની દિશા બદલી શકે છે. હું જાણું છું કે તમે અત્યારે કેટલા મૂંઝવણમાં, ડરેલા અને આશ્ચર્યચકિત છો. પરંતુ ગભરાશો નહીં. અમે અહીં જ છીએ. તમને દરેક વાત એટલી સ્પષ્ટ અને એટલી ઊંડી રીતે સમજાવવી કે તમે અનુભવશો. હા, આ મારી સાચી તાકાત છે. બસ અંત સુધી મારી સાથે રહો. મિત્રો, હવે સમય આવી ગયો છે કે દરેકને તેમનો જવાબ આપવામાં આવે. જેમણે તમને ઓછો આંક્યો છે, તમારા વિશે ખોટું વિચાર્યું છે અથવા તમારી સાથે ખોટું કર્યું છે, તેઓ હવે તમારા પ્રકાશની સામે એક ક્ષણ માટે પણ ટકી શકશે નહીં. તમારી શક્તિ હવે એટલી પ્રબળ થવાની છે કે તેમની આંખો ક્રોધથી નહીં પણ તમારા તેજથી ચમકશે. કારણ કે હવે તમારી ઊર્જા તેમના માથા પર નહીં પરંતુ સીધી તેમના ભાગ્યને અસર કરશે. અને તેથી જ મિત્રો, તમે જાતે જ સમજી શકો છો કે આ વિડિયો તમારા માટે કેટલો મહત્વનો છે. તેને સંપૂર્ણ રીતે જોવું પડશે, કારણ કે દરેક સેકન્ડ તમારા જીવનમાં એક નવો દરવાજો ખોલી શકે છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ હું તમને એક મહત્વની વાત સ્પષ્ટ કરવા માંગુ છું. આ વિડિયોમાં તમે જે પણ સાંભળશો તે કોઈ સરકારી કે વૈજ્ઞાનિક દસ્તાવેજ પર આધારિત નથી. આ સમગ્ર જ્ઞાન જ્યોતિષ, આધ્યાત્મિક ઊર્જા અને પ્રાચીન જ્ઞાન પર આધારિત છે.
અને મિત્રો, એક વાત ધ્યાનમાં રાખો કે તમે ફક્ત તમારું રહસ્ય જાણવા નથી આવ્યા. તમારી શક્તિનો ઉપયોગ કેવી રીતે કરવો તે તમે સમજી ગયા છો. દુનિયામાં કેવી રીતે આગળ વધવું અને તમારા સપનાને વાસ્તવિકતામાં કેવી રીતે ફેરવવું. સૌપ્રથમ હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત સમજાવવા માંગુ છું. તમે લોકો મોટા સપનાઓવાળા લોકો છો, નાના નહીં. અને ખાસ વાત એ છે કે તમે સપના રાતની ઊંઘમાં નહીં પરંતુ દિવસના પ્રકાશમાં ખુલ્લી આંખે જુઓ છો. તેમને સાકાર કરવા માટે અમે દિવસરાત મહેનત કરીએ છીએ. પરંતુ અહીં સમસ્યા છે. આટલી મહેનત કરવા છતાં તમારા સપનાઓ વારંવાર સરકી ગયા. પણ મિત્રો, હવે ખુશ રહેવાનો વારો તમારો છે, કારણ કે તમારા સપના પૂરા થવાનું બહુ દૂર નથી. બસ તે પહેલા તમારે સમજવું પડશે કે તમારું સપનું આજ સુધી કેમ પૂરું નથી થયું. આ કારણ જાણીને અને ઓળખ એ તમારી સૌથી મોટી ચાવી છે. અને આ સમજવું ખૂબ જ જરૂરી છે. અને હા, કેટલાક લોકો અત્યારે આ વિચારી રહ્યા હશે, હું બધું જાણું છું અને ઘણી વસ્તુઓ અજમાવી છે, ઘણા બધા વિડિયો જોયા. જો તમે ઘણા ઉકેલો અજમાવો છો પરંતુ કંઈ બદલાતું નથી, તો થોડીવાર રાહ જુઓ. હું તમને મારા હૃદયથી એક વાત કહું છું. તમે ઘણી કોશિશ કરી હશે, પણ જે રહસ્ય હું તમને જણાવવા જઈ રહ્યો છું તે તમે ક્યારે અજમાવ્યો નથી. હું આની સંપૂર્ણ ખાતરી આપું છું. બાકીનું બધું તમને આ વિડીયોમાં જ સંપૂર્ણ રીતે સમજાવવામાં આવશે. પણ આગળ વધતા પહેલા એક વાત સ્પષ્ટ રીતે સમજી લો. આ સમયે બ્રહ્માંડમાં ગ્રહોની ગતિએ એટલો શક્તિશાળી સંયોજન બનાવ્યો છે કે તમારું સત્ય બહાર આવતાની સાથે જ મોટો વિસ્ફોટ થવાનો છે. હવે પ્રશ્ન એ છે કે આ હલચલ ક્યાંથી ઊભી થશે? શું તમારા પરિવારમાં કોઈ મોટા ફેરફારો થશે કે તમારી સામે ઊભા રહેલા તમારા વિરોધીઓ બેચેન થવા લાગશે? અને મિત્રો, દુનિયા સાથે અમારે શું લેવા દેવા છે એ વિચારશો નહીં. ભલે તમે કોઈના પોતાના તરીકે જીવો કે કોઈના વિરોધી તરીકે, દુનિયા હંમેશા તમને પ્રભાવિત કરે છે. દરેક વ્યક્તિનું પોતાનું સ્થાન હોય છે. તમારા પરિવારના સભ્યો તમને સાથ આપશે. તમારા માટે ગર્વ અને આનંદની અનુભૂતિ થશે. પરંતુ તમારા વિરોધીઓ માટે તેઓ ચોંકી જશે. તેઓ વિચારતા હશે કે અચાનક આટલું બધું કેવી રીતે આગળ વધી ગયું, કારણ કે હવે તમારી ઊર્જા, તમારી શક્તિ, તમારું નસીબ બધું જ તમારા પક્ષમાં થવાનું છે. અને તે સાચું માનો, આ સમયે એક દૈવી શક્તિ, એક દેવતા પણ તમારી સાથે ઊભા છે.
જેનો અર્થ છે કે ન્યાયનું પૈડું ફરવાનું છે. તમારે તમારી શક્તિનો ઉપયોગ કરીને દરેકને જવાબ આપવો જોઈએ. અને સૌથી મહત્વની વાત એ છે કે હવે દુશ્મનો ડરશે, કારણ કે તમારી શક્તિ જાગી ગઈ છે. માત્ર એક જાગૃત શક્તિ જ બીજી જાગૃત શક્તિને ઓળખી શકે છે. અને તમે આ સમયે તમારી અંદર સ્પષ્ટપણે આ અનુભવો જ જોઈએ. અને મિત્રો, એક વાત ધ્યાનમાં રાખીને સાંભળો. જે દેવતાનું નામ હું આગળ લાવવા જઈ રહ્યો છું તેનું નામ સાંભળતા જ તમારી આંખો આપોઆપ ભીની થઈ જશે, કારણ કે એ નામ માત્ર એક શબ્દ નથી પણ દયા, રક્ષણ અને ન્યાયનું જીવંત મૂર્ત સ્વરૂપ છે. હવે એ ભગવાન કોણ છે? હું તમને આ હમણાં જ કહીશ, પણ એ પહેલા એક સત્ય સમજો. હવે તે દૈવી શક્તિ તમારા જીવનમાં અન્યાયને ચાલુ રહેવા દેશે નહીં. તમારી પોતાની શક્તિઓ જાગૃત થઈ રહી છે અને તમે તેમને એ જ પગલાઓથી સક્રિય કરી શકશો જે અમે તમને આગળ જણાવવા જઈ રહ્યા છીએ. પરંતુ જ્યાં સુધી તમારી શક્તિ સંપૂર્ણ રીતે પ્રગટ ન થાય ત્યાં સુધી તમારે તમારું ધ્યાન એક જ દેવતા પર રાખવું પડશે. જુઓ કે ભગવાન અસીમ કરુણાથી ભરેલા છે. તેઓ ખરેખર ઉમદા અને શુદ્ધ હૃદયવાળા લોકોને ક્યારે દુઃખી કરતા નથી. અહીં કોઈનું વર્ચસ્વ કે કોઈની ખોટી શક્તિ કામ કરશે નહીં. અહીં સત્ય, ધર્મ અને ન્યાય જ રાજ કરશે. અને જેઓ બુરાઈમાં ડૂબેલા હતા તેમના કર્મોનું પરિણામ હવે જાહેર થશે. દરેક અંધકાર, દરેક ખોટા વિચારનો અંત આવશે. દેવી દેવતાઓના આશીર્વાદથી હવે સમય આવી ગયો છે કે તમે તમારી છુપાયેલી શક્તિઓને ઓળખો અને તમારા જીવનમાં તેનો યોગ્ય દિશામાં ઉપયોગ કરો. તમારા હૃદયમાં હંમેશાથી વધુ દુઃખ ન થાય તેવી ઈચ્છા રહી છે. ત્યાં કોઈ વધુ સમસ્યાઓ ન હોવી જોઈએ. તમારે ડરવું જ જોઈએ, કારણ કે તમે ક્યારે ખરાબ દિવસોની કલ્પના કરી નથી. તમે હંમેશા સારું જીવન, સારા દિવસો અને સકારાત્મક વિચાર અપનાવ્યો છે અને જ્યારે વિચાર સારો હોય તો પરિણામ સારા આવવાના જ છે. પણ મિત્રો, તમારે એક વાત હંમેશા યાદ રાખવી પડશે જેના વિશે હું આ વિડીયોમાં પછી જણાવીશ. તમે ગમે તેટલા શક્તિશાળી હો, તમારી શક્તિ ગમે તેટલી મહાન હોય, જ્યાં સુધી તમે તમારી ઓળખ, તમારા વિશ્વાસ, તમારી વાસ્તવિક શક્તિ પર સંપૂર્ણ નિયંત્રણ નહીં કરો ત્યાં સુધી તમે ભીડમાં ઊભેલા સામાન્ય વ્યક્તિ જેવા દેખાશો. જ્યાં સુધી તમારો આત્મવિશ્વાસ સંપૂર્ણ રીતે સ્થિર ન થાય, જ્યાં સુધી તમારી ઊર્જા સંપૂર્ણ રીતે ખુલી ન જાય ત્યાં સુધી કોઈનો ટેકો લેવામાં કંઈ ખોટું નથી. આ નબળાઈ નથી, આ ડહાપણ છે.
તમે ક્યારે બડાઈ કરી નથી. તમે દરેક વ્યક્તિએ જે કહ્યું તે ધ્યાનથી સાંભળ્યું અને આજે પણ તમે આ વિડિયોને ઊંડા એકાગ્રતાથી સાંભળો છો, કારણ કે તમે જાણો છો કે શીખવામાં સમય લાગે છે, બધું સમજવામાં સમય લાગે છે અને આ ધીરજ, તમારી આદત તમને તમારા લક્ષ્ય સુધી લઈ જશે. તે તમને દુનિયામાં એક અલગ ઓળખ આપવા જઈ રહી છે. આટલું મોટું નામ જેના વિશે તમે સપનામાં પણ વિચાર્યું નહીં હોય. હું તમને સંપૂર્ણ સત્ય કહું છું. કદાચ આ ક્ષણે હું જે કહું છું તેના પર તમને પૂરો વિશ્વાસ નથી અને હવે આપણે એ જ સત્ય તરફ આવવાના છીએ. તમારી અંદર સતત દેખાતા ચિહ્નો પર. સંકેતો જે સાબિત કરે છે કે તમારી અંદર એક વિશેષ શક્તિ કામ કરી રહી છે. તો હવે ધ્યાનથી સાંભળો. તમને ઘણીવાર કોઈ ઘટના બનતા પહેલા તેના વિશે થોડો સંકેત હોય છે, જેમ કે તમારી સાહજિક શક્તિ અગાઉથી ચેતવણી આપે છે. તમે કોઈ વ્યક્તિના મનની સ્થિતિને તેના કંઈ પણ કહ્યા વિના સમજી શકો છો, ભલે તમારી પાસે કોઈ નક્કર માહિતી ન હોય. તમારા સપના પણ સામાન્ય સપના નથી. તેઓ અત્યંત સ્પષ્ટ, ગતિશીલ અને ઘણી વખત આવનારા સમયની ઝલક આપે છે. જો તમે અત્યાર સુધી આ તરફ ધ્યાન નથી આપ્યું તો હવે ચોક્કસ ધ્યાન આપો. આ સિવાય તમે ભીડ અથવા નકારાત્મક ઉર્જાવાળી જગ્યાઓ પર ઝડપથી થાકી જાઓ છો. અસ્વસ્થતા અનુભવો, પરંતુ તમે હરિયાળી, શાંતિ, મંદિર, નદી કે કોઈ દિવ્ય સ્થળ જેવા કુદરતી વાતાવરણમાં જાવ કે તરત જ તમારું મન અચાનક હલકું થઈ જાય છે. તમારી અંદર ઉર્જા વહેવા લાગે છે. જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમને ભરી રહી છે. તમને વારંવાર ત્યાં જવાનું મન થાય છે. ખાસ કરીને ધાર્મિક સ્થળોએ તમને અજીબ શાંતિ મળે છે. આ બધા ચિહ્નો નાની બાબતો નથી. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે તમારી અંદર દૈવી શક્તિનો એક ભાગ હાજર છે. કોઈને કોઈ દેવી દેવતાની કૃપા તમારા પર કામ કરી રહી છે. અને મિત્રો, આ તો માત્ર શરૂઆત છે. હજુ પણ ઘણા બધા સંકેતો છે જે તમારી શક્તિ સાબિત કરશે, જેના વિશે અમે આગળ જણાવવા જઈ રહ્યા છીએ. તેથી અત્યારે એક સેકન્ડ માટે પણ વિડિયો છોડશો નહીં. તમારામાં એવી અદ્ભુત ક્ષમતા છે કે તમે બીજાના સુખ, દુઃખ કે બેચેનીને તમારા હૃદયમાં એવી રીતે અનુભવો છો કે જાણે એ લાગણીઓ તમારી જ હોય. કેટલીકવાર તમારા શરીરમાં કેટલાક ખાસ સંકેતો પણ દેખાય છે, જેમ કે કોઈ પણ કારણ વગર શરીરમાં અચાનક ગરમી વધવી, હળવા ધ્રુજારી, હાથ કે પગનું સ્વયંસંચાલિત હલનચલન.
આ બધું સામાન્ય બાબત નથી, આ સૂક્ષ્મ શક્તિઓના સંકેતો છે જે તમારી અંદર કામ કરી રહી છે. અને તેથી જ લોકો તમારા તરફ એટલી ઝડપથી આકર્ષિત થાય છે કે જેમ કોઈ અદૃશ્ય ચુંબક તેમને ખેંચી રહ્યું હોય. આ આકર્ષણ તમારી યુક્તિ નથી. આ તમારી દૈવી ઉર્જાનું ચુંબકત્વ છે. લોકોને તમારી આસપાસ રહેવું ગમે છે. તમારી સાથે વાત કરીને હળવાશ અનુભવો. ચાલો તે કરીએ. તેઓ તમારા શબ્દોમાં આરામ, હૂંફ અનુભવે છે. હા, કેટલાક વિરોધી, કેટલાક વિરોધાભાસી ઉર્જા ધરાવતા લોકો તમને ગમશે નહીં, પરંતુ તેમના સિવાય મોટા ભાગના લોકો તમને પૂરા દિલથી માને છે અને પ્રેમ કરે છે. અને ક્યારેક તમે તમારા માટે પણ વિચારો છો, લોકો મને આટલો બધો પ્રેમ કેમ કરે છે? મારામાં શું ખાસ છે? તમને વિચિત્ર લાગે છે, પણ આનું કારણ ઘણું ઊંડું છે. સમજવું હોય તો, જો તમારે જાણવું હોય કે આ દિવ્ય આકર્ષણ ક્યાંથી આવે છે, તો વિડિયોને અંત સુધી જોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે વાસ્તવિક રહસ્ય હજુ બાકી છે. આજકાલ ઘણા લોકો રોજેરોજ બોજ સમાન અનુભવી રહ્યા છે. દરેક ક્ષણ ભારે લાગે છે, જાણે જીવન થંભી ગયું હોય. પરંતુ તમારી સાથે સૌથી ખાસ વાત એ છે કે તમે જાણતા પણ નથી તમારા દિવસો કેટલા સરળતાથી પસાર થાય છે. જાણે કોઈ અદૃશ્ય બળ તમારો હાથ પકડીને તમને આગળ ધપાવે છે. અને બીજી એક અદ્ભુત વસ્તુ તમારી અંદર જોવા મળે છે. જો તમે ક્યારે બીમાર પડો, ઈજાગ્રસ્ત થાઓ અથવા કોઈ શારીરિક સમસ્યા હોય તો પણ તમારું શરીર સામાન્ય લોકો કરતાં વધુ ઝડપથી સ્વસ્થ થઈ જાય છે. જેમ કે તમારી અંદર હંમેશા કુદરતી ઉપચાર શક્તિ હોય છે, સક્રિય રહે છે. આધ્યાત્મિક રીતે એવું માનવામાં આવે છે કે મજબૂત આંતરિક ઉર્જા ધરાવતા લોકોનું શરીર ઝડપથી સ્વસ્થ થવાનું શરૂ કરે છે. જો તમે તમારી અંદર આમાંથી કોઈ પણ સંકેત અનુભવો છો, તો સમજી લો કે તમે સામાન્ય લોકો અને દેવી દેવતાઓ જેવા નથી કે જેમની તરફ તમારું મન સૌથી વધુ ઝુકાવતું હોય છે. વિશ્વાસ રાખો કે તેમની કેટલીક દૈવી શક્તિ તમારી અંદર કામ કરી રહી છે. તમારી પાસે શક્તિ છે, બસ તેને જગાડવાની જરૂર છે.
પરંતુ આ શક્તિ ત્યારે જ જાગી જશે જ્યારે તમે ધ્યાન, સાધના, ઉપાસના અને સકારાત્મક કાર્યોના માર્ગ પર ચાલશો. જો તમે સાચી દિશામાં જશો તો આ દૈવી ઉર્જા તમને જીવનમાં અદ્ભુત સિદ્ધિઓ આપી શકે છે. તેથી હું તમને વિચલિત ન થવા વિનંતી કરું છું. યોગ્ય કાર્ય કરો, સાચો માર્ગ પસંદ કરો, જેથી કરીને તમને આ દૈવી ઉર્જાનો લાભ જીવનભર મળતો રહે. આજનો વિડિયો અહીં પૂરો થાય છે. તમારો ખૂબ ખૂબ આભાર.